હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 26/11/2024ને મંગળવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Mahuva marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું મહુવા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ચણ્યા તો તેના નીચા ભાવ 1276 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550 રૂપિયા. નાળિયેર 100 નંગના તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1880 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1599 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1702 રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 195 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 875 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 504 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1009 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 781 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 461 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 622 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3945 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4282 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1885 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2506 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 831 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1242 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1424 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1471 રૂપિયા. આ હતા મહુવા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1210 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1299 રૂપિયા. પછી વાત કરીશું મઠ તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 820 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 800 રૂપિયા. પછી વાત કરીશું અડદ તો અડદના નીચા ભાવ 855 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1355 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 503 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 550 રૂપિયા.
વરિયાળી તો તેના નીચા ભાવ 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1395 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 571 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 600 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4625 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2740 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 597 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 643 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1155 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1512 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4610 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી Gondal માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા તો તેના નીચા ભાવ 1041 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1661 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1741 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1961 રૂપિયા. પછી વાત કરીશું ધાણા તો તેના નીચા ભાવ 926 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1641 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 891 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 2991 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5731 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 861 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2601 રૂપિયો. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 771 રૂપિયા.
ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 580 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 616 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 621 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4811 રૂપિયા. આ હતા Gondal માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી rajkot marketing yard ના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1148 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1234 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1335 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 4250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5200 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1229 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2270 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 875 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 715 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 797 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 4301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5950 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા.
તલ કાળા તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4295 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 588 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 622 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 595 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 682 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 881 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1233 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1352 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1510 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4645 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ unjha માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1240 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1555 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2851 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1811 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2972 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3051 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3300 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5100 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Mahuva marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. આપ બજાર ભાવના વીડિયો જોવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ.